જોતા લોટ ઢોરીને વઈ ગઈ, હવે મારા હમું કરવું. એ સંદીપ, અહીંયા આ લોટ ઢોરાણો, જરી ખાવેણી દે તારી માને હવે. એક તા રોટલા ઘડી ઘડી થાકી ગઈ, બધા એમાં ભૂખા થયા હતી કે બે બે રોટલા ખાઈ જા હોતી, હા થાકી ગઈ. આખો ગરવો ભર્યો અહીં પીડ્યો હી રોટલાનો, સેલો રહ્યો. હવે થઈ જાય ને એટલે પછી છે ને આ વારી નાખું બધું. એ સંદીપ, હાલ. કોઈ મારું સાંભળે નહીં માં, કોઈ મારો કૂતીનો અવાજ નથી સાંભળતું. કીવા થઈ ગયા બધા, હવ હવના રૂમમાં વયા ગયા ને બા હળે થાય ને કૈરા રાખે બધુંય. ને શાકમાં સીટ્યું થઈ થઈ ને બરીને બેહી ગયું હેઠું. એટલો છોકરી લોટ ઢોર્યો આઈ, જોતા ખરી અડધી કલાક હમું કરવામાં જાહે.
એ આવું બા, રાયડું હું નાખો, આવું છું.
જોઈ લે, બિસાડો કયો નિરાયતે હુઈ ગયો માર કાનુડો. ગઠેકનું હેકથી હારું થઈ ગયું બિસાડાને થોડું થોડું. કેવો હુઈ ગયો જોતા ખરી. માર કાનુડો છે માં, મારો દીકરો એવો બિસાડો ડાયો છે. હું કેવો મારા દીકરાને હાવ અંદર પૂરી રાખ્યો તો મારા કાનુડાને. હારું હુઈ ગયો તી બા ભલે ને કરે રોટલા, હું તો થાકી ગઈ રોટલા કરીને રાંધીને દવાખાને બેહીને. કરવા દે ને બાને, આમ તો કોઈ દી કંઈ કરતા નથી, ખબર પડે કરે તો. પાછા બધા ભૂખા થયાથી રાંધવું જાજુ પડીએ. આફેડા કરીએ, તું કર તું કર, હજુ છોકરો જાગે, ખોટું બોલી ભલે કરે, હા થકવી દીધા, કોક દીકતા કરે ને કામ. મમ્મી. શું કરે છે સોનલ? આ રહી મમ્મી, જો સુતી હતી, નીંદર નથી આવતી. હાલ કામ નથી બોલાવા આવી એમ, હાલ જમી તો લે મારી દીકરી. હાલ હાલ હાલ, બપોરે નથી ખાધું, જીરીક બટકો રોટલું ખાધું. હાલ મારી દીકરી હાલ, અસલ બનાવી મોટા થાય, આલુ પરોઠા બનાવી, હાલ મારી દીકરી. ના મમ્મી, મન જમવાનું મન નથી થતું, મારે નથી ખાવું મમ્મી. કા નથી ખાવું એમ ના? હાલ મારી દીકરી, થોડુંક ખાઈ લે ને. હાલ તાર ભલાઈ, જો તાર પપ્પા બેઠા, જયદીપ જમવા બેઠો. મેં કીધું હાલ સોનલ હું કરે ને બોલાવતી આવું. હાલ મારી દીકરી હાલ, જી ભાવે તને ચટણી ભાવે ને, હા એ બનાવી, હાલ ફુદીના વાળી, હાલ મારી દીકરી હાલ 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 ઊભી થઈ જા. મમ્મી કંઈ મન નથી થતું ખાવાનું, તમે જમી લ્યો ને બધાય, માં નથી જમવું મમ્મી, મારું પેટ ભરેલું ભરેલું હોય ને એવું લાગે, કંઈ ખાવાની ઈચ્છા નથી થતી મમ્મી.
હું બા રાયડું નાખો, સંદીપ સંદીપ સંદીપ, હદ થઈ ગયો. કયું ના રાંધો તયું ના રાયડું નાખો, બોલ બોલ બોલ, હું છે?
હું છે? આમ જો સામે હું થયું એ પેલા જોઈ લે તું, રોગી રાયડું નાખું.
અરરમાં કીનીએ ઢોર્યો આ લોટ?
એ છોકરી ઢોરીને વઈ ગઈ. છોકરીને કહું કે ડબરો અડમાં ડબરો અડમાં, ને લોટ પડ્યો તો લોભનો ડબરો આખો ઠલવી નાખ્યો ભાઈ. પાછું બે દી થયા કંઈ ઘરમાં વરાણું નથી, તી એમ કે આ વીણીને ખવાય નહીં હવે લોટ.
અરરર, એટલો લોટ ઢોર્યો, કઈ બા હમું થાય?
ઈ જ કહું, વયો ગયો ને બાપ જો લઈને ઉપર ને બહુ તો છોકરો હુઈ ગયો તો એ માથે ને માથે બેઠી, એમ નથી થતું કે બાને કંઈક કરવા લાગુ.
લોટ તો જો ઢોરાણો. બા જરી ખીજાવાય ને બા, તોફાન કરતી હતી તો.
કેટલુંક મારે ધ્યાન રાખવું, પાછા કયો રાયડું નાખો, રાયડું નાખો, તો શું કરવું મારે? હાવેણી લઈ આવી તો એમાં વરાય હવે આમાં હાવેણી લઈ આવી તો.
હા, અંતે સંદીપ જ કરે બધું કામ.
તો બાજી રોટલા ઘડી ઘડી થાકી ગઈ હવે. હવે જો સેલો રોટલો લ્યો, સડી જાય એટલે ખાવા બેહું. અહીંયા જ વારી નાખીએ, અહીંયા બેહી જાય પછી મારાથી વા નથી થતું હો ડાઇનિંગ ટેબલ પાસે હમું નમું.
આર્યો હું સેતી બા, હમણાં હાવેણી લઈ આવું, કરી નાખું હમું.
તો કઈ તો જ થાય ને ન્યા, કઈ હું કઈ થોડી કરું ન્યા વાતું કરતો.
હું ક્યાં કહું બા તમને કઈ? હું હમણાં વારી નાખું ને પોતુંય માર દઉં. મારે અંતે આજ બધું કામ કરવાનું હોય સવારથી સાંજ સુધી. સેવા જ કરો, સેવા જ. સેવા કર્યું તો પામ્યું મેવા કે ને. એટલો થાકી ગયો, થાકી ગયો હું હાવ. બા, હવે જમવાનું થાય તો ખાઈએ, નકર હુઈ જાઉં, હું તો હાવ થાકી ગયો.
ચૂલા ઉપર સડું તો થાય રોટલા કરવા, વાતું કરતો થઈ ગયા તા ખરી. હવે એકલી હોય તો કઈએ પૂગું. બાને વઢો, બાને વઢો, બા કેમ જાણે અહીંયા બેઠી હોય. બા આવી દવાખાનેથી તૈયાની નાઈ ધોઈ હમું કર્યું, પછી લોટ સાયરો, પછી રોટલા કર્યા, શાક સુધાર્યું, વઘાર્યું. હવે સહાયતા લઈ આવી કે પડી ફ્રીજમાં?
બા, મને કંઈ ખબર નથી, ખાવું ઈ ખાઈ લે, હું કંઈ લેવા બેવા હવે જવા નથી. હું હાવ થાકી ગયો હવે અટાણે.
આ તો હવે જીરી ખાવેણી લઈ આવી, વાર નાખ ને પછી મોટી વહુને રાડ પાય કે મહારાણી, ખાવાનું થઈ ગયું હવે હાલ.
ભેજા મારી, ભેજા મારી, તારી જાતની ભેજા મારી જ કરવાની.
એમ જાણે અહીંયા હવે આપણે નૈવરાજ હોય કઈરા જ રાખીએ. એક ગદની કામવારી ન થાવતી, ક્યાં ગુડાઈ ગઈ કોણ જાણે, કોઈ ખબર પડતી નથી. હા મમ્મી, હું છે તું રોવે કા? હું થયું ભાઈ? હું તો માન રોમા, તું રોઈ ને તો ઉઠી જાહે ઓલો. અવાજ કરમાં જરી, હું થયું છે, કા રડે?
તને કહી દઉં હવે, આને હું ઝાપટ મારી લઈ હવે. માં બા રોટલા કરતા હતા, અહીંયા લોટનો ડોબરો ઢોરીને આવી. ઓલા એક તો બાટા કામ કરવું પડે તેને ખીચ ચડે પાછા ગયું ના ક્યાં હાસે નાનું આમ કહીને તો ગયું ના રાયડું નાખે, તારી વાઈટ જોવે રાંધવામાં.
કઈ વાંધો નહીં, તો ઢોરાઈ જાય ખા છોકરી, કઈ વાંધો નહીં, રોમા મારી દીકરી. હવે જો ભાઈ હું તો ને ભાઈ ઉઠી જાય રોહે, તને ખબર છે ને ભાઈ દવાખાને લઈ ગયા તા હે મારી દીકરી? રોમા જરાય મારી દીકરી. હે મમ્મી, બા ખીજાણા, પપ્પા ખીજાણા, બધા ખીજાણા. મમ્મી, મને કેવા ખીજાતા હતા, મને હું કરું મમ્મી?
રોવે હું સાની મુની બેહી જતો, ભાઈ પાછી ઉઠી જાય તો ક્યાંય ના નહીં રહે. માન સાનો મુનો હૂતો છે, તાર મમ્મી હક દીધું ન કઈ એમની ખોરામ તેડી હુતી હતી, તને ખબર નથી? હમજ હવે તું મોટી થઈ.
રાયડું હું નાખો હવે એમાં, પિસાડીથી ઢોરાઈ ગયો, ઢોરાઈ ગયો, બા લુઈ નાખીએ, વાર નાખીએ એમાં તમે હું એવી ખોટી ઉપાધિ કરો? સંદીપભાઈ છે એ નૈવરાય છે, વારી નાખીએ ને આમ. હું તો કાનુડા પાન ઓઠવાનો તો બિસાડો કઈ જાગે ને કોજીએ સડી જાય બાપા, હેરાન થઈ જાય.
આવો તું તો જાતી જ ના, અહીંયા બેઠી રહેજે. રોગે રોગે માન બિસાડો માં દીકરો સાનો મુનો બેઠો હૂતો. બા ફડફડ ફડફડ કરે કયું ના કે રાંધવું નામ કરું તેમ કરું કરો, કોક દી ખબર પડે કા.
હા હા, કરવા દ્યો ને, ખબર પડે.
એ મને ભૂખ લાગી એટલે હું ડબલો ખોલતી હતી, મને એકદમ ભૂખ લાગી. બા ખાવાય નથી દેતા, બા કે કે ચાલો ચાલો. મમ્મી, મને બહુ ભૂખ લાગી, ખાવાય નથી દેતા. ઓર માજીબાઈ રાંધ્યું નહોતે. આમ તો જો કેટલા વાગી ગયા. કોઈએ ખાધા ભેગા થાઉં, કોઈએ હૂતા ભેગા થાઉં, થાકીને તે થઈ ગયા હાવ દવાખાનેથી. બાતા બહુ લેપરાઓ.
કરવા દે જીમ કરે એમ, ઠામડાઈ કે જે કરી નાખે. તું છે ને છોકરા પાસે રહેજો, હરતી નહીં. હું તને પહેલાં કહી દઉં, માન બિસાડાને સારું થયું.
ના રે ના, હું તો જો કયું ને લંબાવતી હતી ને હમણાં ઊભી થઈ. આ છોકરીનો અવાજ આવ્યો ને રોવાનો હતી. હું કહું કાં રોવે છે? તા પછી મેં કીધું કે ઓય, આ તા લોટ ઢોરીને આવી.
હા, એટલે જ ને.
રોમા, મારી દીકરી સાની મુની થઈ જાય, આવતી રાત અહીં હું તાર ભાઈ પાસે. માં ભૂખ લાગી મમ્મી, માં ખાવું હાલ ને. ર ર બાજી, હવે તો કયો બાને કર્યું કે નહીં ખાવાનું તો ખવડાવી દે છોકરીને.
હા હા, પૂછી આવું. તું રોતી નહીં હો, ભાઈ ઉઠી જાય, અવાજ ન કરતી, તને કહી દઉં. બાપુજી ક્યાં ગયા?
ખબર નહીં કે હું આવું હમણાં એમ કરીને ગયા. એને ક્યાં હક છે? હળિયું જ કાઢે વાંથી વાન વાંથી વાન. એને તો હક નંબરે નહીં ક્યાંય હાવ.
ઘેરે કવરાઈ દીધા તા, તું વાત માની. ઓય માં માંદા અને એકવાર પડ્યા તા ખાટલેથી, તમને વાત નહોતી કરી. તે ટાટિયો ભાંગ્યો તો બે ત્રણ દી ન્યા ન્યા બધું. તું વાત માની, હા, થાકી ગયો તો હું.
હાસી વાત છે, બા ને બાપુજી હાવ ખવડાવી બહુ દે નહીં.
કઈ નહીં હું.
આમ રહ્યો બા, વારી નાખું બધું.
વાર નાખ ને, હું તો સેટી જ વહી ગઈ. હું ક્યાં તને નડું છું? વાર નાખ, જ્યાં હોય ત્યાં બા આમ રહ્યો ને ઓમ રહ્યો ને બા જ નડે.
ક્યાં બા નડે? બાનું કેમ કીધું કે બા નડે? એમ કહો બા આમ રહ્યો, લોટ ઉઠીએ પગમાં. વરી રાયડું નાખ્યો તે સંદીપ મને લોટ ઉડાડ્યો પગમાં, એટલે મેં કીધું કે બા આમ રહ્યો તો હું વારી નાખું, બીજું કંઈ નથી કીધું બા તમને. કંઈ કહેવાતુંય નથી કોઈને. આખો લોટ ઢોર નાખ્યો આખો છોકરીએ. કંઈ તોય ભાભી બોલ્યા નહીં કે તે શું કરવા કર્યું કે નહીં, જોવાય ના આવ્યા કંઈ કેટલો લોટ ઢોરાણો કે હું વારી નાખું કે. આપણે જ નવરા છે, કામ જ કરવાનું, હું જિંદગીમાં કામ કરવા જઈવા. કેવી છોકરી તોફાની છે, હદ તોફાન કરે બા, સ્યારી કોર ઉડાડે. માં તો જો રૂમમાં ઉપર ઉડાડ્યું, કહેતા હોય તો જરીક જઈ હોય તો ના રે ના, છોકલા છે, કંઈ છોકલા ન હોય.
તું રાયડું નાખમાં, વારવું પડે એટલે રાયડું નાખે. લાય હું વાર નાખવા, રોટલો સડી જાય એટલે. આ સડી ગયો રોટલો, હાલો બધા જેબમાં બેસી જાય હવે. તાર વરાય તો વાર, નકર બારે વાર નાખીએ.
જો તો ખરી, આ બધું હે ને આમ ગેલેરીમાં વાર નાખું ને પછી છે ને ત્યાંથી ભરીને ગેલેરી ધોઈ નાખી, આખાઈમાં ઉડ્યું. બા ખાના પછી છે ને સાફ કરી નાખજો હો.
ઈ મને કઈ ના આવડે હો, ખાના બાના સાફ કરતા. ઈ તારી વહુને આવડે, અમને કઈ ના આવડે.
હા, ન આવડે પણ હે ને આમાં પછી વંદા થઈ જાય, નહીં કર્યો ને સાફ તો એમની બધું પડ્યું એમાં જોતા ને ભાભીએ તા ખાનામાં ઓલા મરસા ને મૂક્યા આમાં અંદર, એમાં મુકાય બા, થાહે વંદા. આ વરાઈ ગયું, ઝટ વરાઈ જાય, અસલ ધોઈ નાખું, નકર આઈ નહીં વંદા થાહે ને તો ઘરમાં થઈ જાય, આખા ઘરમાં વંદા, લોટમાં તો બહુ થાય.
હા, સાફ સુફ સાફ સુફ, તારી વહુ ઈ જ કરતી, સાફ સુફ સાફ સુફ. જા લેતી જા રે ને આવે.
જીભડી જોડા ખવડાવે આને, જીભડી તો એવી રાખે ને. વરાઈ ગયું, સારું કર્યું, વરાઈ ગયું. ઓહો હો, થાકી ગયો.
મમ્મી, મને છે ને પેટ ભરેલું હોય, મારે ખાવું નથી, એટલે મમ્મી મને જરાય ઈચ્છા નથી. એમ ના હાલે મારી દીકરી, ખાવું તો જોઈએ ને. હાલ ને મારી દીકરી, તો મને ભાવે. મેં જો આલુ પરોઠા કરીને રાખી દીધા, હું સીધી તારી પાસે આવી, મારી દીકરી ખાઈને તો મને ભાવે. હાલ મારી દીકરી, હાલ હાલ હાલ, ખાઈ લઈ. મમ્મી, નથી ઈચ્છા હાચે મમ્મી, મને તો હમણાં નીંદર આવી ગઈ હતી, એવી થાકી ગઈ નથી મમ્મી. કાલ મારે સ્કૂલે જવાનું છે, પ્લીઝ મમ્મી, મારે નથી જમવું. તારે જામ કરવું હોય ને તો તાર પપ્પાને કહું, તને હે ને તાર ઘેર મૂકી આવે. એમ નથી કહેતી મમ્મી, તમે એમ શું કરવા ગયો? મને નથી ભૂખ લાગી એટલે કહું. ના ના મારી દીકરી, હાલ ને, હાલ જીરીક ખાઈ લે, નકર હું તાર પપ્પાને કહું. હાલો બસ, એમ હું બોલ્યા મમ્મી, તાર ઘરે મૂકી આવે. હું કઈ મારા ઘરની યાદ આવે એવા હાટું નથી જમતી એવું નથી મમ્મી. તો પછી હું છે? હાલ મારી દીકરી, ખાઈ પી લેવા, અહીંયા ખાઈ પી લેતા હોય, કોઈ તારી ઉપાધિ ન કરતા હોય, તને ખબર છે? એ બધા અહીંયા ખાઈ પીને રહેતા હોય, મજાના હુઈ જતા હોય કોઈને હાસવીને, તને નથી ખબર. તું કોઈની ઉપાધિ કરમાં, સાની મની ખાઈ પીને હુઈ જા. તને કોઈ કઈ અહીં ઘરમાં કહેતું નથી હો. કોઈની ઉપાધિ કરમાં, બાયણે વાળા હું કહે ને હું નહીં ને એ ઉપાધિ કરાય કરવા નથી તારે. નથી કરતી મમ્મી ઉપાધિ, મને એને પેટ દુખે, નીંદર આવતી હતી એટલે મમ્મી મને નથી ગમતું. ના ના, હાલ મારી દીકરી, થોડુંક ખાઈ લે હાલ. મમ્મી, એમ ઓમિટ જેવું થતું હતું, પેટમાં દુખે એવું થતું હતું, એટલે ગમતું નહોતું, ચક્કર જેવું આવતું હતું આજ સવારે તો. હા, એ તો છે ને માજી ગેસ જેવું થઈ ગયું હોય ને એટલે. હાલ મારી દીકરી, થોડુંક ભાવે ખાઈ લે હાલમાં. મમ્મી, થોડુંક જ ખાય, હું જાજુ નહીં ખાઉં. હા, હાલ મારી દીકરી, તો તાર પપ્પાને વાઈટ જોવે એમાં ખાવાની. હાલ હાલ મારી દીકરી, હાલ હાલ, કોઈ ખાતું ન તારા વગર. હાલો મમ્મી, આવું જ છું હો, તમે હાલો હાલો. હાલ મારી દીકરી, હાલ જમી લે. મમ્મી, ધરાર જમાડા જેવું પેટ દુખે, આવ કઈ ગમતું નથી તોય જમવાનું મન નથી થતું તોય મમ્મી ધરાર હાલ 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 હાલ. મોટી વહુ ને બોલાય હવે ખાવા, હાલ હવે મોટી વહુ ને બોલાય ખાવા.
આવીએ બા, ઈની વાતું કરતા હતા ભાઈ ને ભાભી, હું કરતા હોય ખબર નહીં. છોકરી રોતી હતી, હું તો આવતો રહ્યો હાવેણી લઈને, હું તો થાકી ગયો. અહીં કોણ હમું કરીએ, હું તો ભાગી આવ્યો. આવીએ, ખાવું હે તો તમારે થઈ ગયું હોય તો ખાઈ લઉં ને, મારે તો હુઈ જાવું જો.
થઈ ગયું બા, એકલી પૂગે ને વહુ બેઠી કયું નહીં છોકરા પાસે, એમ નહીં કે બાને એક રોટલો સડાવવા લાગુ.
બા, તમને ખબર બાયું બાયું, મને કંઈ ખબર ન પડે. મેં તો જો તો એ લોટ વાર નાખ્યો, હમું નમું કરી નાખ્યું.
હા, તને ક્યાં કઈ ખબર હોય, તું ત્યાં બસ મને કઈ ખબર નથી, મને કઈ ખબર નથી, તમને બાયુને ખબર પડે. હા હારું, તારે કઈ જવાબ જ નહીં દેવાનો. બા તા ક્યાં ગમે, બા કોઈને ગમતી નથી.
એકલા એકલા બડબડ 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 ચાલુ જ હોય, ચાલુ જ હોય. ચીરી વાર મોઢું બંધ નથી રહેતું, ખબર નહીં ક્યાંથી એટલું બોલી શકતા હોય.
હાલ હું બોલાય ત્યાં હું, નકા સંદીપ તા નહીં જાય, કોઈ મારું માનતું નથી. હાલ બોલાય હું ખાવા. હું કરે નહીં જોત્યા હું હુઈ ગયો છોકરો, જાગે બેઠી હું કરે ખબર પડે ને હું કરે કે હું કઈ કરવા લાયક હા હું ને ત્યાં બેઠી હતી મજાની શેટીએ સડીને, એમ ન થાય કે હા હું ને કંઈક કરવા લાગીએ. હારું હાલો, રોટલા ને શાક થઈ ગયા, ખાઈ લઈ વેલેરા હુઈ જાય, થાકીને તે થઈ ગયા. આ તો છોકરો રાતે જાગે, જાવું જ નથી. આ ફેરી સંભાળીએ. હવે ખવડાવી દીધા, એમ નહીં ખાવું કરવા લાગી બેઠી ને લે.